લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે દરેક પક્ષે કમર કસી છે, ત્યારે surat કોંગ્રેસમાં નવનિયુક્ત શહેર પ્રમુખના નિયુક્તિ સામે શહેર કોંગ્રેસમાં વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. પચીસ વર્ષ જૂના શહેર ઉપપ્રમુખ અને gujarat કોંગ્રેસ માલધારી સેલના પ્રદેશ મંત્રી રઘુભાઈ રબારીને નારાજગી વ્યક્ત કરી છે. નિર્ણયમાં ફેરબદલ કરવાની માંગ કરવામાં આવી રહી છે. surat કોંગ્રેસમાં એક સાંધે અને તેર તૂટે તેવી પરિસ્થિતિઓ સામે આવી છે. કાર્યકરોને વિશ્વાસમાં લીધા વિના gujarat કોંગ્રેસ દ્વારા નિમણૂક કરતા નારાજગી સામે આવી છે. આ રીતે જો પાયાની કાર્યકરોની ઉપેક્ષા થતી રહેશે તો આગામી સમયમાં કોંગ્રેસ પરિણામ ભોગવનાર તૈયાર રહે તેવી ચીમકી આપવામાં આવી છે. રઘુભાઈએ કહ્યું કે કોંગ્રેસમાં અનેક નેતાઓ છે, ગુજરાતીઓની જગ્યાએ પરપ્રાંતીયને પ્રમુખ બનાવ્યા છે. સૌરાષ્ટ્ર, મધ્ય gujarat અને ઉત્તર ગુજરાતીઓ મોટી સંખ્યામાં છે, તેના નેતાઓ છે, પરંતુ કોંગ્રેસમાં ચાલતા જૂથવાદનું આ ભરપૂર રૂપ છે, જેમાં મોવડી મંડળ પાયાના કાર્યકરોને વિશ્વાસમાં લીધા વગર જ મન ફાવે તેવા નિર્ણયો લઈ રહ્યા છે, જેના કારણે કોંગ્રેસ ધીમે ધીમે અદ્રશ્ય થઈ રહ્યા છે, કાર્યકરો ગુમાવી રહ્યા છે. આગામી સમયમાં પણ કોંગ્રેસને વધુ નુકસાન આ પ્રકારના નિર્ણયોથી થઈ શકે તેમ છે.
હું રઘુભાઈ રબારી, surat શહેર કોંગ્રેસ માલધારી સેલ ઉપપ્રમુખ છું, gujarat પ્રદેશ માલધારી સેલનો મહામંત્રી છું.
રઘુભાઈ, આજરોજ કોંગ્રેસના જે શહેર પ્રમુખની નિમણૂક થઈ રહી છે, શું છે આપની નારાજગી?
આજ રોજ surat શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે ધનસુખભાઈ રાજપૂતની જે નિમણૂક થઈ રહી છે, ધનસુખભાઈ સંનિષ્ઠ કોંગ્રેસના કાર્યકર છે. ધનસુખભાઈ બહુ પાયાના કાર્યકર છે, બહુ નિષ્ણાત છે, એના વિશે મને કોઈ વિરોધ નથી. પણ પ્રદેશ કક્ષાએથી જે નિર્ણય લેવામાં આવ્યો છે એમાં સર્વ સમાજને સાથ લઈ અને આજે ભારતીય જનતા પાર્ટી અમે લોક લોકસભાની અંદર જો આપણે સામે લડવાનું હોય તો ગુજરાતની અંદર અત્યારે સુરતની અંદર સૌરાષ્ટ્રવાસીઓ, તળસુરતીઓ, ઉત્તર ગુજરાતીઓ અને ગુજરાતીઓનું પેલું કરી અને જે ધનસુખભાઈને ટિકિટ આપવામાં આવી છે એના બદલ હું નારાજ છું.
ખાસ કરીને લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, એક સાંધે ને તેર તૂટે જેવી કોંગ્રેસમાં પરિસ્થિતિ, શું કહી રહ્યા છો?
વાત સાચી છે તમારી. કોંગ્રેસે સમય સમયે જે નિર્ણય લેવાના હોય નિર્ણય લેવાની અંદર બહુ મોટી ભૂલ કરી રહી છે. પાર્ટી લેવલ ઉપરથી સગાવાદ, કોમવાદ, વોટ નિરીક્ષણ આ બધું કરી અને પાયાના સંનિષ્ઠ કાર્યકરોને સાઈડ કરવામાં આવી છે. કોંગ્રેસની બહુ મોટી ભૂલ છે અને લોકસભાની અંદર આનું પરિણામ ભોગવવું પડશે.
ખાસ કરીને શહેરમાં સૌરાષ્ટ્રના લોકો ઘણા રહે છે, કોંગ્રેસની વિચારધારા સાથે ઉત્તર gujarat છે અને સ્થાનિક સુરતી લોકો, શું એવો કોંગ્રેસ પાસે કોઈ એવો કદાવર નેતા નહીં મળ્યો તે પરપ્રાંતિ તરીકે એક નેતાની પસંદગી કરવી પડી?
એક નહીં, અનેક નેતાઓ છે gujarat કોંગ્રેસની અંદર અને surat શહેર કોંગ્રેસ અનેક નેતાઓ છે, પણ કોંગ્રેસની અંદર વહાલા દવાલાની જે નીતિ ચાલી રહી છે, બરાબર, એના કોંગ્રેસ એના કારણે જ કોંગ્રેસનું આ ઘોર ખોદાઈ રહી છે. અને હું અત્યારે જ આ ધનસુખભાઈ રાજપૂતનો વિરોધ કરી રહ્યો છું કે જો લોકસભાની અંદર અને આવનારા વિધાનસભા અને કોર્પોરેશનની અંદર જો કોંગ્રેસને જીતવું હોય તો આ નિર્ણય તગલગી છે અને આ નિર્ણય નહીં ચાલે. એ માટે હું આપ તમામ મીડિયાના માર માધ્યમથી મારફતે હું મારા પ્રદેશ શ્રી અધ્યક્ષ અને મોવડી મંડળોને આ રજૂઆત કરું છું કે તમે નિર્ણય લેવામાં બહુ મોટી થાપ ખાધી છે.